ઇન્ડિયા બિઝનેસ કરપ્શન સર્વે બે હજાર ચોવીસનો રિપોર્ટ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરમાં આપવામાં આવ્યો છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સરકારી કામ લાંચ વિના શક્ય નથી. આ સાથે જ જણાવવામાં આવ્યું છે કે સર્વેમાં છાસઠ ટકા કંપનીનો સ્વીકાર છે અને ચોપન ટકા એ પ્રોફેશનલ્સે પણ લાંચ આપવી પડતી હોવાનું જણાવ્યું છે અને છેતાળીસ ટકા એ સમયસર પ્રક્રિયા થાય તે માટે લાંચ આપી હોવાનું જણાવ્યું છે. દેશમાં સરકારી વિભાગોમાં કામ મેળવવાથી લઈને પેમેન્ટ સુધીની પ્રક્રિયામાં વ્યવસાયિક એકમો કે કંપનીઓને લાંચ આપવી પડે છે. નામ જાહેર ન કરવાની શરતે છાસઠ ટકા કંપનીઓએ એવું જણાવ્યું છે કે તેમણે છેલ્લા બાર મહિનામાં વિવિધ સરકારી, અર્ધ સરકારી વિભાગોમાં લાંચ આપી છે. લોકલ સર્કલ્સ દ્વારા દેશના એકસો ઓગણસાઠ જિલ્લાની નવ હજાર કંપનીના અઢાર હજાર પ્રતિનિધિઓ સાથે હાથ ધરેલા સર્વેમાં સામે આવ્યું છે કે ચોપન ટકાને લાંચ આપવા મજબૂર કરાયા, જ્યારે છેતાળીસ ટકાએ સમયસર પ્રક્રિયા હાથ ધરાય એ માટે લાંચ આપી. સૌથી વધુ પંચોતેર ટકા લાંચ આપવાનું પ્રમાણ Legal Metrology, Food Drug Health વિભાગમાં હોવાનું સર્વેમાં સામે આવ્યું છે. ઇન્ડિયા બિઝનેસ કરપ્શન સર્વે બે હજાર ચોવીસ રિપોર્ટ મુજબ ત્યાસી ટકા લાંચ રોકડ રૂપે આપવામાં આવી છે, જ્યારે સત્તર ભેટ સોગાત રૂપે આપવામાં આવી છે. માત્ર ઓગણીસ ટકા વ્યાવસાયિકોએ જણાવ્યું છે કે તેમને સર્વેમાં સામેલ થયેલા લોકો પૈકી તેતાળીસ ટકાએ કહ્યું કે તેઓએ છેલ્લા બાર મહિનામાં પોલીસ અધિકારીઓને લાંચ આપી છે. ટ્રાન્સપોર્ટ વિભાગના અધિકારીઓને લાંચ આપવાનું પ્રમાણ બેતાળીસ ટકા, પાવર ડિપાર્ટમેન્ટમાં એકતાળીસ ટકા, જ્યારે એક્સાઇઝ અધિકારીઓને લાંચ આપ્યાનું પ્રમાણ આડત્રીસ ટકા છે. આ સાથે જ રિપોર્ટ મુજબ સીસીટીવી કેમેરામાં અને ડિજિટાઇઝેશનની સરકારી ઓફિસોમાં ભ્રષ્ટાચાર ઓછો નથી થયો. તેમાં દાવો કરવામાં આવ્યો છે કે સીસીટીવીથી દૂર બંધ દરવાજાઓની પાછળ લાંચ આપવામાં આવે છે. જોકે સરકારી ઈ પ્રોક્યોરમેન્ટ માર્કેટ પ્લેસ જેવી પહેલા ભ્રષ્ટાચાર ઘટાડવા માટેનું મહત્વનું પગલું છે. આ સાથે જ સૌથી વધુ લાંચ કયા વિભાગમાં અપાઈ છે, કેટલા ટકા આપવામાં આવી છે, વિભાગનું નામ લીગલ મેટ્રોલોજી ફૂડ ડ્રગ હેલ્થમાં પંચોતેર ટકા, લેબર પીએફમાં ઓગણસિત્તેર ટકા, પ્રોપર્ટી લેન્ડ રજિસ્ટ્રેશન અથવા ટ્રાન્સફરમાં અડસઠ ટકા, જીએસટીમાં બાસઠ ટકા, પબ્લિક ડિપાર્ટમેન્ટમાં ઓગણસાઠ ટકા, મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્તાવન ટકા, ઇન્કમ ટેક્સમાં સુડતાળીસ ટકા, ફાયર ડિપાર્ટમેન્ટમાં પિસ્તાળીસ ટકા. આ સાથે જ એકતાળીસ ટકા કંપનીએ અનેકવાર લાંચ આપી છે. અનેકવાર લાંચ આપી એકતાળીસ ટકા, એક બે વાર લાંચ આપવામાં આવી હોય તેવા ચોવીસ ટકા, લાંચ વગર કામ કરાવ્યું હોય એવા સોળ ટકા, આપવાની જરૂર નથી પડી એવા ઓગણીસ ટકા છે. આ સાથે જ રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે તેતાળીસ ટકાએ કહ્યું કે પોલીસને લાંચ આપી છે.